નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. મંચ ઉપર વાદ્ય સાથે ઉભેલા કલાકારની સુરધારા ધસમસતી આવી. એમાં માર્દવ હતું, એમાં દર્દ હતું, શ્રદ્ધાની ખુમારી હતી, કર્મયોગના ખમીરનો રણકો હતો. આ નિવેદન છે ઉમાશંકર જોશી, આપણા મુઠી ઉચેરા કવિ, અને એમણે આ નિવેદન કર્યું છે પરેશ ભટ્ટ માટે. બહુ મજાનું નિવેદન છે. અને પરેશ ભટ્ટ એટલે ગુજરાતી સંગીત, ગુજરાતી સુગમ સંગીતમાં એવું અનોખું નામ કે જેને લોકો આજે પણ એટલું જ સ્મરે છે અને એના જે સ્વરાંકનો છે આજે પણ એટલા જ પ્રેમથી ગવાય છે. બહુ નાની ઉંમરમાં એમણે આપણા વચ્ચે વિદાય લીધી. એવા પરેશ ભટ્ટની સ્મૃતિમાં કેટલીક જગ્યાએ કાર્યક્રમો થાય છે. એમાં જુનાગઢ થાય છે, વડોદરા થાય છે ને 25 મે મુંબઈમાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને એમના સ્વરાંકનો રજૂ થવાના છે અને એમાં બહુ નામી ગાયકો એ સ્વરાંકનોની રજૂઆત કરશે અને સાથે બીજા કલાકારોની ટીમ પણ છે. જે પરેશ ભટ્ટની સ્મૃતિનો ઉત્સવ જાણે ઉજવવાનો છે મુંબઈમાં, એવું તમે કહી શકો. આજે થોડી પરેશભાઈ ભટ્ટ વિશે વાત કરવી છે. થોડી એમની પ્રાથમિક માહિતી આપી દઉં તો આ માણસે ઝુઓલોજીમાં એમએસસી કરેલું, પછી એમનો સંગીત તરફનો પ્રવાસ શરૂ થયો. રાજકોટમાં એમણે વિશ્વનાથ વ્યાસ અને વિજયાબેન ગાંધી પાસે પ્રાથમિક શિક્ષણ લીધું, પછી ભવન્સના સંગીત ક્લાસમાં જોડાયા અને એમએસમાં જઈ અને ગાયન કલામાં ગ્રેજ્યુએશન કર્યું. 1973થી એમણે અમદાવાદ, વડોદરા આકાશવાણીમાં કાર્યક્રમો આપવાની શરૂઆત કરી. એમના કેટલાક માઇલસ્ટોન કહી શકાય કે વડોદરામાં એમણે ગીતાંજલિની સ્થાપના કરી અને રાજકોટમાં સ્વર માધુરીની સ્થાપના કરી. અને આ બહુ નાના જીવનમાં એટલા બધા અદ્ભુત સ્વરાંકનો આપ્યા. એમનો જે અવાજ હજી પણ તમે જો સ્મરો તો કાનમાં એનો ગુંજારો થયા કરે, એવો બહુ મજાનો અવાજ. પણ 33 વર્ષે વીજ કરંટ લાગતા એમનું આપણે વચ્ચેથી વિદાય થઈ, બહુ કમનસીબ રીતે. પણ એમ કહેવામાં આવે છે, હું સંગીતનો જાણકાર નથી, પણ આપણી સાથે જે જોડાયા છે એ સંગીતના બહુ અચ્છા જાણકાર છે. પણ એમ કહેવાય છે કે શાસ્ત્રીય અને પાશ્ચાત્ય સંગીતનું સુમેળ કરીને એમણે જે બંદીશો બનાવી એ યાદગાર બની ગઈ.
આજે એની થોડી બધી વાતો કરવી છે અને વાતો કરવા માટે આપણી સાથે મુંબઈથી બહુ જાણીતા સ્વરકાર અને ગાયક સુરેશભાઈ જોશી જોડાયા છે, જેમણે સુગમ સંગીતના અનેક કાર્યક્રમો કર્યા છે અને આલ્બમ પણ આપ્યા છે. મને એમનું જે સૌથી પસંદ છે, એમણે રમેશ પારેખના ગીતોનું જે સ્વરાંકન કર્યું અદ્ભુત કર્યું છે. અને બીજા એવા જ આપણા મૂળે તો ઉનાના છે સુરેશભાઈ પણ, અને બીજા એની થોડીક નજીકના ગઢ ગિરનાર જ્યાં છે એની ઓથે સંગીતની જે સાધના કરે છે એવા પિયુષભાઈ દવે સંગીત એકેડેમી ચલાવે છે ને કેટલાય લોકોને તૈયાર કર્યા છે, કરી રહ્યા છે. અને એમનો પરેશ ભટ્ટ સાથેનો બહુ જબરો નાતો છે ને એમની સ્મૃતિમાં જુનાગઢમાં કાર્યક્રમો કરતા રહે છે. સુરેશભાઈ, મારે ગીતનું સ્વરાંકન પણ એમણે કર્યું છે, એટલે હું કોઈ સારો ગીતકાર નથી, મને ખબર જ છે, પણ એમણે બહુ
હા, બિલકુલ. પણ તમારું ગિરનારી ગીત મેં સાંભળ્યું છે, બહુ સરસ કર્યું છે, તમે લખ્યું છે પણ સરસ અને પિયુષે સરસ સ્વરાંકન કર્યું છે.
પણ સ્વરાંકન બહુ બહુ, એટલે આ બંને મિત્રો સંગીતકાર મિત્રો, બહુ જાણકાર મિત્રો આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્વાગત છે karuna talks માં.
Thank you.
Thank you.
Sureshbhai, તમારાથી શરૂઆત એટલે કરવી છે, મુંબઈમાં 25 મે તમે પરેશ ભટ્ટની સ્મૃતિમાં કાર્યક્રમ કરી રહ્યા છો. થોડો કાર્યક્રમ શું છે એની થોડી જાણકારી આપો, કોણ કોણ એમાં હિસ્સેદાર બની રહ્યા છે, કોની ભાગીદારી છે, પેલા એની થોડી વાત કરો, પછી આપણે આગળ વધીએ.
25 મે નો અમારો જે કાર્યક્રમ છે, અમે સ્મરણ મંજુષા એવું નામ રાખ્યું છે અને અમે માત્ર ને માત્ર પરેશ ભટ્ટના સ્વરાંકનો એમાં ગવાય એ અમારી બધાની એવી ધારણા છે કે એવું કરવાથી અમે પરેશભાઈને બરાબર ટ્રિબ્યુટ આપી શકીએ.
વાહ
વાહ.
તો એક તો અમારું એક ગ્રુપ ચાલે છે સ્વર સપ્તમી કરીને, એમાં અમે કોરલ ગ્રુપનું એક ટ્રેનિંગનું અમે એક સંસ્થા અમે ચલાવીએ છીએ, જેનું નામ છે સ્વર સપ્તમી. તમને હું એક ખાસ વાત બીજી કહું કે આ મુંબઈના કાર્યક્રમ સંદર્ભે વાત કરું એના પહેલા રાજકોટમાં 80 થી 84, 80 to 84 હું રાજકોટ એન્જિનિયરિંગમાં ભણતો હતો ત્યારે પરેશભાઈનો સંપર્ક મને થયો અને 80 થી 84 નો જે એ આખો દાયકો છે એ સમયમાં મેં પરેશભાઈ સાથે અમે લોકો ખૂબ સાથે રહ્યા. પરેશભાઈનું જે ગ્રુપ હતું એનો હું એક સભ્ય પણ હતો. હું સૌથી નાનો સભ્ય હતો, કેમ કે ભદ્રાયુભાઈ, અનંત વ્યાસ, જયશ્રી ગજ્જર, ઉત્પલાબેન, અનિલ ખંભાઈતા અમારા ગ્રુપમાં રેગ્યુલર હાજર હોય. તો આ અમારું 80 થી 84માં થયેલું જે સંગીતનું જે સાતત્ય છે પરેશભાઈ સાથેનું, એ અમે આ ઉજવણી કરીએ છીએ એવું કહીએ તો પણ ચાલે.
વાહ વાહ.
તો આ સ્વર સપ્તમી નું અમે કોરલના બે ગીત ગાવાના છે જે પરેશભાઈના જ કમ્પોઝિશન છે.
એ ગીત બંનેની વિશેષતા છે. એક તો હેજી એવી ચોપાટીયું બંધાણી ચંદન ચોકમાં, રાજેન્દ્ર શુક્લની રચના, જે બહુ સોલો પણ બહુ બધા કલાકારો ગાય છે અને કોરસ પણ ગવાય છે, એની રજૂઆત કરશું.
જી,
અને એક અમે નવી રજૂઆત કરશું જે છે વાંસના વનમાં થઈ વાતો પવન. હમણાં આપે વાત કરી કે પરેશભાઈ પાશ્ચાત્ય સંગીત અને શાસ્ત્રીય સંગીતનું સુમેળ કરી અને સ્વરાંકનો કરતા, એમાંનું આ એક શિરમોર રચના છે, આ વાંસના વનમાં થઈ વાતો પવન, ભગવતી કુમાર શર્માની. તો એને પણ જુદી રીતે અમે પ્રસ્તુત કરવાના છીએ.
વાહ,
બીજું, આટલા વર્ષોથી તમે જેમ કહ્યું એમ જુનાગઢમાં પિયુષે ધૂણી ધખાવી છે અને પરેશભાઈના સ્મૃતિના કાર્યક્રમો રેગ્યુલર કરે છે, તો અમે આ કાર્યક્રમમાં અમે પિયુષને પણ નિમંત્રણ આપ્યું અને પિયુષે સહર્ષ સ્વીકાર કર્યો અને કહ્યું કે હું પણ તમારી સાથે જોડાઉં છું. બીજું, એક જૂના પરેશભાઈના મિત્ર તૃપ્તિ ધોળકિયા અને હવે તૃપ્તિ છાયા, એ પણ એક ગીત સ્પેશિયલ પ્રસ્તુતિ માટે એ આવે છે, એટલે એ પણ અમારી સાથે જોડાયા છે.
ઓકે, ક્યાં બાત,
અને આખી આ પરિકલ્પના અમે શાંભવી આર્ટ્સના અમારા એક મિત્ર છે નેહા મહેતા, નેહા યાજ્ઞિક કરીને, એ અમારી સાથે જોડાયા છે. અને એમના જોડાવાથી આખો આ જે અમારો મોટા પ્લેટફોર્મ પર પરેશભાઈને સ્વરાંકનોને રજૂ કરવાનો જે આઈડિયા છે એને સહિયારો અને સાથ મળ્યો છે. એટલે મુંબઈમાં 25 મે ના અમે પરેશભાઈનો ઉત્સવ ઉજવવાના છીએ સ્મરણ મંજુષાના નામે.
વાહ, બહુ સરસ. અને પ્રણવ સંચાલન કરવાનો છે આપણો, પ્રણવ પંડિત.
ઓ હા, સોરી, આ તમે ગાયકોનું નામ કીધું એટલે પ્રણવ પંડ્યા અમરેલીથી ખાસ આવે છે, એ પણ અમારા નિમંત્રણને માન આપીને અને પરેશભાઈના પ્રેમને કારણે, અને એ આખા કાર્યક્રમનું સંકલન અને સંયોજન કરવાના છે.
ક્યાં બાત છે, વાહ. પિયુષભાઈ, પરેશ ભટ્ટ સાથે તમારો જરા જુદો નાતો છે.
જી
જેમ સુરેશભાઈ કહ્યું કે કેટલાક વર્ષો એમણે સ્વર માધુરીના માધ્યમથી એમની સાથે ગાયડા, તમારો પરેશ ભટ્ટ સાથેનો સંબંધ કઈ પ્રકારનો રહ્યો?
જી, તમે એકલવ્ય અને ગુરુ દ્રોણની વાત તો સાંભળી જ છે. બસ એ નાતો કહીએ તો ખોટું નથી.
જી જી જી, ક્યાં બાત,
પરેશભાઈને મેં ક્યારેય સદેહ જોયા નથી, પણ પરેશભાઈ આમ રોમે રોમે વસી ગયા હોય ને એવું લાગે.
જી,
જ્યારે એના સ્વરાંકનો ગવાતા હોય કે અમે ગાતા હોય ત્યારે ખબર નહીં બાજુમાં બેઠા હોય ને એવો આમ અનુભૂતિ અમને કરાવે છે પરેશભાઈ.
વાહ, બહુ સરસ, બહુ સરસ,
તો ખબર નહીં એ વ્યક્તિ અત્યારે કદાચ આ બધું એને તો બધું ખબર જ હશે કે આ બધી વાત ચાલે છે, પણ આ એક હૃદયની ભાવનાથી અમે લોકો જોડાયેલા છીએ. અને સાવ શરૂઆત સુગમ સંગીતની પાપા પગલી વાર હું કરતો ત્યારે મારા મોટાભાઈ રજનીભાઈ દવે, એ પણ બહુ સારા સુગમ સંગીતના ગાયક, એણે મને કહ્યું કે સુગમ સંગીત જો શીખવું હોય તો પરેશભાઈને એકવાર તમે શીખી લ્યો એટલે બાકીનું સંગીત ઘણું બધું સહેલું લાગશે.
ક્યાં
તો પરેશભાઈના મોટા ભાઈ અહીંયા જુનાગઢમાં જ પ્રહલાદભાઈ, જે અત્યારે Rajkot છે, તો પ્રહલાદભાઈની ઘરે જઈને અમે 2 કેસેટ એમણે મને આપી, કોઈને ના આપતા, પણ મને એમને લાગ્યું કે આને આપવા જેવી છે એટલે મને આપી.
જી જી,
ને એમાંથી સ્વરાંકનો ધીમે ધીમે હું શીખતો ગયો અને પરેશભાઈ એવા વસી ગયા અમારા હૃદયમાં કે અત્યારે હમણાં જ થોડા વખત પહેલા જ તમને ખબર હશે કે પરેશભાઈ પ્રત્યેની ભક્તિ કયો કે એના પ્રત્યેનો અમારો અનુરાગ કયો, છેલ્લા 14 વર્ષથી હું પરેશ સ્મૃતિ જુનાગઢમાં કરું છું. અને જુનાગઢમાં હવે લોકો સામે પૂછે છે કે પરેશ સ્મૃતિ ક્યારે છે, એટલે એક નવો જ આખો એક વળાંક આપ્યો છે સુગમ સંગીતને, એવો મારો પ્રયત્ન છે.
બરાબર.
એમાં નવા યુવાન કલાકારો ગાય અને લોકો સુધી પહોંચે એવો મારો આશય. તો આ બધી વાતને ધ્યાનમાં લઈ અને હમણાં જ થોડા વખત પહેલા જ સુરેશભાઈ, પ્રહલાદભાઈ અને એના પરિવાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે છેલ્લા 5 વર્ષથી નક્કી કરતા હતા કે પરેશભાઈ જે હાર્મોનિયમ પર ગીતો કમ્પોઝ કરતા એ હાર્મોનિયમને કોને આપણે આપીએ તો એ સાચા અર્થમાં એ પરેશભાઈની સ્મૃતિ સચવાણી કહેવાય. તો એ 5 વર્ષ સુધી વિચાર કરીને મને પ્રહલાદભાઈના શબ્દોમાં કહું તો એણે કીધું કે એકમાત્ર બધા વચ્ચે તારું નામ આવ્યું કે પિયુષ છે એ નિસ્વાર્થ ભાવે પરેશભાઈને યાદ કરે છે, તો એ હાર્મોનિયમ મને એક સ્મૃતિ ભેટ તરીકે મળ્યું અને મારા માટે તો
વાહ,
બહુ સરસ.
પૂજામાં મૂકવાની વસ્તુ મને મળી ગઈ અને મારા માટે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ કહી શકાય કે પરેશભાઈનું હાર્મોનિયમ મારી પાસે આવ્યું, મોટા આશીર્વાદ મળ્યા મને.
જી જી, ક્યાં વાત. સુરેશભાઈ, તમે જેટલો સમય ગાળો Rajkotમાં ભણતા હતા ને સંગીતમાં પણ તમે શરૂઆત થઈ ગઈ હતી તમારી, તો પરેશભાઈ સાથેનું સ્મરણ કોઈ પ્રસંગ હોય, કોઈ સ્વરાંકનની વાત હોય, એવું કઈ હોય તો શેર કરો.
એ વખતે સુગમ સંગીતને એટલું સિરિયસલી લીધેલું નહીં મેં, એટલે ઢાળ બેસાડતા આવડતા હતા અને કવિતાઓ મારી પાસે આવે, હું એને સ્વરબદ્ધ કરું.
બરાબર બરાબર.
એ સ્વરબદ્ધ કરું એ તો હવે ખબર પડી, એ વખતે તો ઢાળ બેસાડતો હતો એટલી ખબર હતી.
<laughs>
એ વખતે મારા જીવનમાં બે વ્યક્તિ આવ્યા, એક પરેશ ભટ્ટ અને એક રાસબિહારી ગોસાઈ.
ક્યાં બાત.
એ બંનેએ મને ગંભીરતા સમજાવી કે આ જે સંગીતનું કામ કરી રહ્યો છે તું, કાવ્ય સંગીતને હાથમાં લીધું છે, તો એને તું સિરિયસલી કામ કરજે અને તું કરી શકે એમ છે.
વાહ વાહ
અમે તારામાં શક્યતાઓ જોઈ છે, જે શક્યતા મેં ખુદ નહોતી જોઈ, પણ એ બંને મારામાં એક શક્યતા કદાચ જોઈ લીધેલી. તો પરેશભાઈ, અમારે એક એવો વ્યવહાર હતો કે અમે જયારે મળીએ ત્યારે એકબીજાને સ્વરાંકનો સંભળાવીએ. હું તો સૌથી જુનિયર અને એ તો બધા એસ્ટાબ્લિશ આર્ટિસ્ટ હતા, એટલે એ એનું સંભળાવે અને કે તને કેવું લાગે છે, એટલે મેં કીધું મને બહુ સારું લાગે.
જી.
મને કે તું કઈ સંભળાવું, એટલે હું કઈ સંભળાવું. હવે જો એ બધું એને બરાબર લાગતું હોય તો કઈ એના વિશે કોમેન્ટ ન કરે, પણ માનો કે એમાં એને કઈ સૂચન કરવું હોય તો એમ કે આ તને બરાબર લાગે છે.
ઓહો, ક્યા બાત હે.
તો આપણે વિચારમાં પડી જઈએ કે હા, મને બરાબર લાગે, પણ એમ કે આ જે તે ગાયન તું પૂરું કરે છે તો એનો અંત છે એ તું આમ થોડો ઝડપથી લાવે છે, તો એકાદ આવર્તનનો ઉપયોગ કરીને જરા એને સમજાય એવી રીતે કરી શકાય કે નહીં? એટલે તરત જ આપણને લાઈક થાય કે ઓહો હો, તો આ તો આપણે એક આવર્તન વધારી દઈએ તો ગાયનનું સ્વરૂપ પૂરું થઈ જાય છે. અને એ લોકો જે સમજાવવાનું છે, જે શબ્દો, જે શબ્દ સંગીત કે કાવ્ય સંગીત છે એ લોકો સુધી બરાબર પેનેટ્રેટ કરવાનું છે, એની આવી આવી ટીપ એ આમ રમત રમતમાં આપી દે.
ક્યા બાત.
અને એક વખત એવું બન્યું, એક સરસ કિસ્સો છે એ મારે બધાને કેવો છે, તમને બંનેને પણ કેવો છે કે એક વખત હું વેકેશન પછી ના એક રવિવારે બપોરે 3 વાગે પરેશભાઈને ઘરે જઈ ચડ્યો.
જી જી જી
બેલ મારી, ભાભીએ દરવાજો
જી જી
એક નવું સ્વરાંકન સાંભળ. અને પરેશભાઈ હાર્મોનિયમ પર હાથ રાખી અને શરૂ કરી દીધું. એક વાર યમુનામાં આવ્યું તું પૂર.
જી જી. હા હા હા.
ઓહો.
મને કે તારે તું શીખ. આ મેં કીધું ચાલો હું શીખું. હવે તમે નહીં માનો, એકચ્યુઅલી મને જયારે પૂછે કે તું શું કરીને આવ્યો, તો મારે એ જ બતાવવાનું હતું, હું એ જ સ્વરાંકન કરીને ગયો હતો.
જી.
પણ પરેશભાઈએ કીધું કે આ મેં કર્યું છે તો તું સાંભળ. મેં પરેશભાઈનું સ્વરાંકન સાંભળીને હું મંત્રમુગ્ધ થઈ ગયો. મને થયું કે હવે આનાથી આગળ કોઈ બીજું સ્વરાંકન હોઈ જ ન શકે.
ઓહો.
અને પરેશભાઈએ મને એ સ્વરાંકન શીખવાડ્યું મને. તમે નહીં માનો, એ વખતે ભાભી તૈયાર થયા હતા, પરેશભાઈ તૈયાર હતા.
વાહ.
મને એમ કે આ તો કઈ બહારથી જઈને આવ્યા છે. અમે કલાક ગાયું, વચ્ચે ચા પીધી, વળી કલાક ગાયું.
બરાબર.
અમારે બે અંતરા હજી થયા હતા, હજી એક અંતરો બાકી હતો. થોડી વાર થઈ તો ભાભી બીજી વાર ચા લઈને આવ્યા ત્યારે એનો ડ્રેસ ચેન્જ થઈ ગયો હતો અને ઘરનો ડ્રેસ થઈ ગયો હતો. મેં કીધું બહારથી આવ્યા હશે તો આવું હશે. પણ 3 કલાકે, 3 વાગે ગયેલો હું 6 વાગે જયારે પરેશભાઈએ કહ્યું કે અરે અમારે તો બહાર જવાનું હતું અને તું આવે એમાં અમે બધું ભૂલી ગયા, હવે 6 વાગ્યા છે, હવે આજે જે જવાનું હતું હવે પછી ફરી પાછા જઈશું.
ક્યા વાત.
એટલે પરેશભાઈ સંગીતમાં એવા ગળાડૂબ થઈ જતા હતા કે એના બીજા નાના મોટા કમિટમેન્ટ બધા ભૂલી જાય.
બરાબર બરાબર.
તો મને લાગે છે કે હું એક ખાલી અસ્થાયી થોડો ગાવ.
વાહ વાહ.
જી
આ કમ્પોઝિશન જે હું પરેશભાઈ પાસેથી શીખ્યો છું બેસીને સામે. એક વાર યમુનામાં, માધવભાઈની રચના, એક વાર યમુનામાં આવ્યું તું, આવ્યું તું, એક વાર યમુનામાં આવ્યું તું, આવ્યું તું, મથુરાથી એક વાર માથે મૂકી દે આવ્યું વાંસળીના સુર આ કૃષ્ણ ભગવાનને લઈને જે વસુદેવ નીકળે છે,
જી. જી
લાગ્યું તો વાંસળીના સુર, કેટલું કેટલું અદ્ભુત કલ્પના, અદ્ભુત કવિતા અને પરેશભાઈનું સ્વરાંકન. તો મને લાગે છે કે બેનમૂન આવું સ્વરાંકન બીજું થયું નથી આ કવિતાનું.
જી જી.
વાહ વાહ વાહ.
પિયુષભાઈ, તમને હું પૂછું કે તમને કયું સ્વરાંકન એમનું બહુ ગમતું હતું, એકદમ દિલની નજીક જે છે અને એમાંથી કઈ તમે શીખ્યા હોય?
હું પેલા જે યુવક મહોત્સવ થતા એ દરમિયાન મેં પહેલા જ પરેશભાઈનું ખૂબ અઘરું એક કમ્પોઝિશન તૈયાર કરેલું અને એના આશીર્વાદ ગણો કે જે કહ્યું, પણ ગુજરાત રાજ્યમાં ફર્સ્ટ નંબર આવ્યો એમાં પરેશભાઈનું જ મેં એકલ દોકલ વરસાદે ગાયેલું.
જી, વાહ.
અને મુકેશભાઈની આ અદ્ભુત રચના, અમર બધા કમ્પોઝિશન એવા છે, પણ એકલ દોકલ કંઈક અલગ પ્રકારનું આખું કિરવાણીનું એ કમ્પોઝિશન છે, એ મારું બહુ પ્રિય છે કમ્પોઝિશન.
જી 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 જી. પણ હું બંનેને કોમન એક પ્રશ્ન મારે પૂછવો છે કે જે પાશ્ચાત્ય સંગીત અને આપણું સંગીત એનો સુમેળ કરીને એમણે જે બંદિશો બનાવી, અને બીજું કે અવિનાશ વ્યાસથી આપણી જે કાવ્ય સંગીતની જે ધારા છે છેક અત્યારના સંગીતકારો સુધી, જેમાં સુરેશભાઈ પણ આવી જાય અને પિયુષભાઈ પણ આવી જાય, તો પરેશભાઈનો મુકામ અલગ ક્યાં તમે જુઓ છો? એનો કયો માઇલસ્ટોન તમે જોઈ શકો? સુરેશભાઈ તમે કહો, પછી પિયુષભાઈ પણ કહે.
કૌશિકભાઈ, આમાં એવું છે કે જેમ હમણાં પિયુષે કહ્યું છે કે એકલ દોકલ વરસાદે કેવી ભીંજાતી હું વાત વાતમાં વાલમ વાદળ ઉડાડીને છું.
જી જી,
હવે આ છું, આ બોલી શકાય, આ ગાઈ શકાય, એ આ કમ્પોઝિશન જ્યાં સુધી જેને ન સાંભળ્યું હોય ત્યાં સુધી ખબર ન પડે કે છું ગાઈ પણ શકાય છે.
બરાબર. જી
તો પરેશભાઈ એક એવી એક એની પાસે એક વિધા હતી કે એ એવા શબ્દોને લે, અને મને લાગે છે કે આપણે બચપણમાં જતા ત્યારે પેલા સર્કસમાં એક પેલો એક વ્યક્તિ આવે અને એક બોલ પેલા ઉડાડે ને પછી બે ને પછી ત્રણ ને પછી ચાર ને પછી પાંચ ને બધું આમ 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 કરતો જાય અને
વાહ વાહ,
જી
બધા પર એનો કમાન્ડ હોય. એમ પરેશભાઈ એક એક શબ્દને આમ આમ બોલ જેમ ઉછાળી ઉછાળીને જેમ તમને દેખાડે ને, એવું પરેશભાઈમાં ના સ્વરાંકનમાં એવી વાત હતી કે એક એક શબ્દ, એક એક શબ્દને એવો ઉઘાડીને આપી દે કે કવિતા છે એ તમારી સામે એક સદેહે અવતરે અને તમને એમ લાગે કે વાહ,
જી,
ક્યાં બાત,
આ એ જે કવિતાને સાદ્રશ્ય કરવાની જે પરેશભાઈની જે સ્વરાંકિત કરી અને તમારી સમક્ષ મૂકવાની જે વિધા હતી એ અદ્ભુત હતી. પછી એકલ દોકલ વરસાદેની નાયિકા હોય કે વાંસના વનમાં થઈ વાતો પવન, આ પવનની વાત હોય કે પછી એનું અદ્ભુત સ્વરાંકન રાજેન્દ્ર શુક્લવાળું હેજી એવી ચોપાટું મંડાળી જંગલ ચોકમાં, આખા આખા સમગ્ર વિશ્વને અને બ્રહ્માંડને એ એક ચોપાટના સ્વરૂપમાં અને તારા ને સૂરજ ને ચંદ્ર ને જે વાતોને એ શબ્દ અને એનો વ્યાપ પરેશભાઈના કમ્પોઝિશનમાં તમને પૂરેપૂરો ઉઘાડ એમાં.
હજો હજો, હા. હમ.
જી, બહુ સરસ. પિયુષભાઈ.
વાહ, હાજી.
જી, તમે કઈ રીતે એનો અલગ મુકામ જુઓ છો પરેશભાઈનું?
જી, પેલા તો પરેશભાઈના કમ્પોઝિશન એ અલગ પડે છે એનું કારણ એકમાત્ર કે એ સાંભળતા આવે અંદર હૃદય સોસરવા ઉતરી જાય.
એકદમ.
ભાઈએ જ સુરેશભાઈ કહ્યું એ પ્રમાણે એકલ દોકલ વરસાદે જે આમ વાતચીત થતી હોય એવું છે, તો મારું જીવન પણ કંઈક એવું જ હતું. ઉમાશંકર જોશીની આખી વાત બધાને ખબર જ છે કે એ કોઈ દ્વારા કમ્પોઝ નહોતું થતું, ત્યારે પરેશભાઈએ એ બીડું ઝડપ્યું અને બહુ ટૂંક સમયમાં જેણે આકાશવાણી પર રજૂ કર્યો હતો ત્યારે લોકો મંત્રમુગ્ધ થઈ ગયા કે આ મારું જીવન એ જ મારી વાણી, આ પાઠ સ્વરૂપની વાત છે, એને તમે ગીત સ્વરૂપે કઈ રીતે કરી શકો?
વાહ, ક્યાં વાત.
સેમ વે વેસ્ટર્નની વાત કરીએ ત્યારે વાંસના વનમાં ઓપેરા મ્યુઝિક સાંભળતા હો એવું આમ અહેસાસ થાય, જે અમે મુંબઈમાં સાંભળવાના જ છીએ.
બિલકુલ.
સુરેશભાઈ એવું તૈયાર કરાવ્યું જ છે, તો મુંબઈમાં અમે એ મ્યુઝિકને પણ માણવાના જ છીએ.
જી જી જી, બહુ સરસ. પણ તમને એવું નથી લાગતું કે જેમ અવિનાશ વ્યાસના અથવા તો પુરુષોત્તમભાઈના જે સ્વરંકનો જે અમર અમર થઈ ગયા, એવી રીતે પરેશભાઈ ભટ્ટનો એક અલગ મુકામ, એનું એના સંદર્ભે કઈ સંશોધન રૂપે, અભ્યાસ રૂપે, સંગ્રહ રૂપે કઈ થવું જોઈએ? તમને શું કરે પરેશભાઈ ને સ્મૃતિ કાયમી કરવા માટે શું થવું જોઈએ સુરેશભાઈ?
એક આમાં એક વસ્તુ બની છે કે પરેશભાઈના ગયા પછી એના સ્મૃતિના જે કાર્યક્રમો થયા સુરતમાં, અમદાવાદમાં, એમાં એક બે કાર્યક્રમમાં તો હું હાજર પણ હતો.
જી
પછી ધીરે ધીરે રાજકોટમાં પણ થયો હતો. પછી એ કાર્યક્રમો બંધ થયા, પણ પછી પિયુષ અને રવિન કરે છે બરોડામાં, એ રીતે થાય છે.
જી,
અને કાવ્ય સંગીતના કાર્યક્રમોમાં પરેશભાઈના સ્વરાંકનો ગવાય છે. પણ પરેશભાઈના આ વિશેષ સ્વરાંકનોનું એક બુકલેટ બહાર પડી છે અને આપણો સંગીતકાર ઈમુ દેસાઈએ એના નોટેશન્સ કર્યા છે, એની બુકલેટ પણ બહાર પડી છે.
વાહ, જી જી
એટલે આ એક કામ થયું છે જેનું ડોક્યુમેન્ટેશન થયું છે. અને બાકી તો આમાં એવું છે કે આટલા વર્ષે પણ પરેશભાઈના સ્વરાંકનો અને પરેશભાઈ હજી લોકોના હૃદયમાં એટલા જ પ્રેમથી વસે છે. અને આ અક્ષર દેહ અને સંગીતનો દેહ છે ને, એ તો ક્યારેય મૃત થતો જ નથી. એટલે એ આવા જયારે ત્યારે પિયુષ જેવા કે અમારી જેવા મિત્રો જયારે હશે ત્યારે ચારે બાજુ આ ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક, અને અમે હવે અમારા આગળની પેઢીને પણ અમે આ બધા સંગીતના ગીતો એને આપીએ છીએ તો એ લોકો પણ ગાતા રહેશે.
ક્યા બાત.
એટલે આ સચવાયું છે અને આમ જ સચવાતું રહેશે લોકોના હૃદયમાં અને આમ જ.
ક્યાં બાત. પિયુષભાઈ, કેટલીક રચનાઓ સાવ જુદી ભાત પાડનારી છે પરેશભાઈની, એમાં કેટલાક બાળ ગીતો પણ છે.
વાહ. જી જી
તો એમાં રમેશભાઈનું પણ મને લાગે છે એક બાળ ગીત એમને સ્વરાંકન કરેલું, એના વિશે એક બે કઈ વાત કરો.
જી જી જી. ત્રીજા ચોથા ધોરણમાં અમે ભણતા ત્યારે અમે વાંચતા એ ગીત કે હુને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા.
યસ, એકદમ
પછી ખબર પડી કે ઓહો હો, આ તો આવી રીતે ગાઈ શકાય છે. અને એ ગાયા પછી સામે કદાચ 60 વર્ષના બેઠા હોય ને તો એ બાળક જ બની જાય, અને 80 વર્ષના હોય તો એ બાળક બનીને જ સાંભળે છે અને એને માણે છે. આ પરેશભાઈના સ્વરોની તાકાત. રમેશભાઈએ તો સરસ લખ્યું જ, પણ સ્વરોની તાકાત ભળી એટલે એમાં પછી એક હતો ભોપો, એ ગવાય તો એ લોકોને એમ જ થાય કે એ ભોપો સામે જ આપણી છે એમ. એ બાળ ગીતોની પણ મજા આખી અલગ.
એકદમ. બહુ પિયુષભાઈ, મજાની વાત કરું કે મેં સ્વરાંકનો બહુ સાંભળ્યા અને મારા સંતાનોએ પણ એટલા જ રસથી સાંભળ્યા.
ક્યા વાત.
ક્યાં વાત.
એટલે પેઢીઓ પેઢીઓ સુધી આ વાત ટકી રહે એટલે સંગીતની તાકાત છે, સ્વરાંકનની તાકાત છે.
વાહ.
સરસ, બહુ સરસ વાત છે.
જી.
બીજું તમને કહું કે પરેશભાઈએ ખૂબ ઓછા સમયમાં 30-35 કમ્પોઝિશન આપ્યા છે, જે લગભગ લગભગ બધા ગવાય છે.
જી
અને અમુક એક કે બે રચનાઓ એવી પણ છે કે જે અસ્થાયી જેવી થઈ હોય તો પણ એ પણ મિત્રોને યાદ છે, અને જે જે મિત્રો પાસે એ સચવાયું છે એ ક્યારેક એ સ્મરણ રૂપે એ પણ કહે છે. એટલે પરેશભાઈએ કરેલું લગભગ લગભગ કામ બધું ગવાય છે. એક રચના હતી, એક હિન્દી રચના પરેશભાઈને કમ્પોઝ કરી અને એણે રાજકોટમાં મોડી રાત્રે જયશ્રીબેન અને વિનુભાઈ જે કપલ છે એમને ત્યાં જઈને કહ્યું કે મારે એક કંઈક મારે કમ્પોઝ કરવું છે, મને કવિતાઓ આપો. ત્યાંથી એણે અમુક કાવ્ય સંગ્રહ આપ્યા, એમાંથી પરેશભાઈ એક રચના લઈ અને એ કમ્પોઝ કરી, એ હિન્દી હતી અને એ પણ જયશ્રીબેને ગાઈ છે. અને એટલે પરેશભાઈ જે જે કમ્પોઝ કર્યું છે કોઈને ને કોઈને એને શીખવ્યું છે. અને બાકી જે એમનું રેકોર્ડિંગ થયું છે રેડિયો, રાજકોટ રેડિયોમાં ને જ્યાં સચવાયું છે ત્યાં એ બધું અવેલેબલ છે અને લોકો પ્રેમથી એ એકવાર સાંભળે છે અને પછી ગાવા માંડે છે. એટલે આ પરેશભાઈના સ્વરાંકનોની ખાસિયત કહી શકાય.
ક્યાં, જી જી. રમેશભાઈ પારેખે એમના વિશે બહુ સરસ નિવેદન કરેલું છે કે જીવન રસનો એ ધોધ હતો, ઉર્મિલ હતો, સ્નેહાળ હતો, નિખાલસ હતો અને ગુજરાતનું બે નમૂન મોતી હતું.
વાહ.
એટલે
ક્યા ક્યા બાત,
આવા પરેશભાઈની સ્મૃતિઓ કાળજયી ન બને અને સતત પેઢીઓ સુધી આપણા કાનમાં એનો ગુંજારો ચાલતો રહે ને તમારા જેવો મિત્રો એની સ્મૃતિમાં આવા સંગીત મહોત્સવ કરતા રહે એવું આપણે ઈચ્છીએ. છેલ્લે એક વાક્યમાં પરેશભાઈને તમને મુલવવાનું મન થાય તો શું કહો સુરેશભાઈ?
કાવ્ય સંગીતની મૂર્તિ ઘડનારો ઘડવૈયો.
વાહ વાહ. પિયુષભાઈ?
ક્યા બાત હે, ક્યા બાત હે. પરેશભાઈ માટે તો એવું જ કહી શકાય કે પરેશભાઈ છે ને એ સ્વરકાર અને ગાયકને કવિ બનાવી દે છે એના હૃદયના ભાવથી.
જી.
ગયા વર્ષે જ એવું થયું કે પરેશભાઈના આશીર્વાદથી મને સૂઝ્યું, હું તમે જેમ કહ્યું એમ કે તમે કોઈ સંગીત નથી જાણતા, તો હું કોઈ એવો કોઈ કવિ નથી, તો મારાથી એક પરેશભાઈ માટેનું પરેશ ગીત લખાઈ ગયું સુરેશભાઈ.
વાહ
વાહ,
અને એ હવેથી એવું નક્કી કર્યું છે કે અમે કોરસ સ્વરૂપે અને સોલો સ્વરૂપે દર વર્ષે પરેશ સ્મૃતિમાં થીમ સોંગ તરીકે રાખશું. આપને અનુકૂળ હોય તો હું એક લાઈન એની તમને સંભળાવું.
જી. Please please please.
બિલકુલ બિલકુલ,
હાજી, આ શબ્દો મારાથી જેવા મને આવડે એવા મેં લખ્યા છે, ગુસ્તાખી માફ, પણ એક કમ્પોઝિશન બનાવ્યું છે આવું એક.
જી જી.
સ્મરણમાં જ નિરખ્યા સદેહે ન દીઠા, પરેશત્વ પામ્યા ગીતો ગાય મીઠા. સ્મરણમાં જ નિરખ્યા સદેહે ન દીઠા, પરેશત્વ પામ્યા ગીતો ગાય મીઠા, ગીતો ગાય મીઠા, ગીતો ગાય મીઠા.
વાહ, ક્યા બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ.
જે અનુભવ જાતનો છે કે સ્મરણમાં જ એને નિરખેલા છે, સદેહ તો મેં નથી દીઠા, પણ છતાંય પરેશત્વ પામીએ છીએ.
જી જી. વાહ વાહ, બહુ સરસ. બે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, તમે બંને જોડાયા અને પરેશભાઈની સ્મૃતિઓ તાજી કરી. હું ઘણું નતો જાણતો પરેશભાઈ વિશે, એવું તમે ભાથું મને બંધાવી દીધું અને દર્શક મિત્રોને પણ જાણકારી મળી. બસ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી જ રીતે પરેશભાઈની સ્મૃતિઓ સચવાય અને આવા મહોત્સવ ઉજવાતા રહે. અને હવે રાજકોટમાં એક મહોત્સવ પરેશભાઈનો આવો કરો, તમે બંને મિત્રોની વિનંતી છે ને, એમાં ક્યાંય અમે
જી,
ચોક્કસ ચોક્કસ
ભાગીદાર થવા માંગતા હશો તો અમે જરૂર થશું. Thank you.
અરે વાહ વાહ, બહુ સરસ મોટી વાત કરી.
ચોક્કસ. આભાર.
Thank you, thank you very much.
G G, thank.